જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને ગઈ સાંજે મેથીના લાડવાના જે કાંઈ ઓર્ડર હતા એ બધા બનાવી અને સવાર પેક કરીને જેનીના પપ્પાને મોકલા. અત્યારે બપોર થવાનું ટાણું આવી ગયું અને હજી થોડાક લાડવા રાખ્યા છે છોકરાઓને ખાવા. આમ તો એને ભાવે નહીં, પણ ભૂખ્યા થાય એટલે એક એક લાડવો ખાય. અને આ છેલ્લી વાર બનાવ્યા છે, જેના ઓર્ડર હતા એટલે પૂરા, કારણ કે હવે મેથીના ઓર્ડર નહીં લે. અને હવે એક જ વાર અડદિયો ઘર માટે બનાવવાનું છે, કારણ કે ઘીમાં લાડવામાં બધે પોગાણ ન થાય એટલા માટે. એટલે આ તો બહુ બધા સબસ્ક્રાઈબર હતા, એનું ઓલું હતું કહેવાનું કે નહીં અમને બનાવી જ દો, એટલે આપણે બનાવ્યા હતા. તો જેના પપ્પા અત્યારે પેકિંગ કરીને કુરિયર કરવા ગયા છે અને થોડા ઘણા વધ્યા છે તો એ ઘરે છોકરાઓને ખાવા માટે રાખ્યા છે. તો એટલા લાડવા બન્યા છે ને દાદા ભાગ લઈને આવે છે અને શનિવાર છે તો બધા ઘરે આવી આવ્યા છે, તો બગડાટી બોલાવે છે. અને હવે અત્યારે બપોરે ગાયનું કામ કરવાનું છે. જેને પપ્પા આજે પણ એને એક પણ દિવસ ખાલી ન હોય તે ન જવાનું હોય. અને શુભમ જો આવતા વેત મદદ કરાવે છે. શુભમને આ કામ બહુ ગમે, એને આ કામ કરવાનું નથી. મોટો થઈને ગૌશાળા કરે તો ભલે કરતો, પણ એને ગાયું ફેરવવી તો અતિશય. મેં ના પાડી હતી ગાયું ફેરવવા નથી, તો પણ એ ફેરવી ફેરવીને પાવા લઈ જાય છે. એને એટલો શોખ છે. શુભમને હજી કિશન હોય ને તો ફેરવે નહીં, એ ખીલે ને ખીલે ડોલે ડોલે પાઈ દે. પણ શુભમ જો હોય ને તો ગાય ગમે એવી તોફાની હોય એ ખીલેલી ફેરવી અને પાઈ લે. અને જો બઘડાટી બોલાવે છે પૂર્વા અને બધાય. પૂર્વા શું કર? એ પૂરી, હા ચોકલેટ લેવા ગઈ, તાર પપ્પાને કહી દઉં હો, કહી દઉં ને, કહી દઉં તાર પપ્પાને. રાઈટ 5:45 વાગી ગયા છે અને દિવસ પણ આપણો આથમવા આવવાની તૈયારીમાં છે, કારણ કે થોડોક સમય લાગે છે હવે તો અંધારું થતા, નહીં તો અત્યારે અંધારું થઈ ગયું હોય. અને કમેન્ટ આવી હતી આપણી વિડીયોમાં કે તમે ગાયને પ્રેમ આપો છો, ભેંસને વિડીયામાં લેતા નથી, ભેંસને પણ પ્રેમ આપવો જોઈએ. તો ઓલા કે ને ઘરની કહાનીની ખબર નથી હોતી કોઈને, ને ભેહું પ્રત્યે પણ એટલો જ પ્રેમ અને ભાવ જ હોય છે. પણ મેન કારણ મીડિયામાં ન લેવાનું કારણ એ છે કે અમે બાજુની સિટીમાં હજી અમુક ડૉક્ટરોને દૂધ આપીએ, અમુક દનિયાવાળાને દૂધ આપીએ, એ લોકોને ભેંસનું દૂધ જોઈએ. અને ભેંસ છેલ્લા 15 દિવસથી બીમાર છે અને એનો જુનાગઢ રિપોર્ટ કરવા મોકલ્યો હતો, તો એમને થાઇલેરિયા તાવ થઈ ગયો છે અને ચામડી ઇન્ફેક્શન થઈ ગયું છે. તમે જોઈએ કહો તો આવી રીતના ચામડીમાં બધું થઈ ગયું છે.
અને ખોળ વહી જાય છે. એટલે જે કાંઈ થતી હતી આપણે દવા જેટલી થાય એટલી આપણે જે ડૉક્ટર આવે છે યોગેશભાઈ કરીને, એમને પાસે દવા કરાવડાવી છે. અને એમને 2-3 વાર પૂરી કોશિશ કરી, બીજા ડૉક્ટરને પહેલાં બોલાવ્યા હતા, પછી યોગેશભાઈ, બધાએ પૂરી કોશિશ કરી, ઇન્જેક્શન દવા આપી, પણ થોડો કંઈ ફરક ન દેખાણો. થાય મટી જાય પાછું થાય એવું થતું હતું. તો પછી એમનો રિપોર્ટ જુનાગઢ કરાવવા મોકલ્યો હતો અને આવી પણ ગયો છે. ખાસ કરીને ક્યારેય હું આ વિશે ભેંસ વિશે બોલી નથી, એ વાત સાચી, ગાયો વિશે જ બોલું છું. અને મારી જાણ અનુસાર તો કહું, જો કે મેં દૂધ ઓછું ખાધેલું છે, ક્યારેય ખાધેલું નથી ભેંસનું, પણ જ્યારે જે સમયમાં આપણને જાગૃતતા નથી કે ગાયનું દૂધ ખવાય, ત્યારે આ જ માવડિયું એ દૂધ આપણને પૂરા પાડ્યા છે. જ્યારે કોઈ આંગણે ગાય ન બાંધતું ને ત્યારે આ કાળી ભેંસું બાંધતા, ત્યારે એનું જ દૂધ પી અને આપણા મા બાપ 100 વીઘા જમીન હોય, 60 વીઘા કે 50 વીઘા કે 20 વીઘા, જે કાંઈ જમીન હોય ને એમાં હાથેથી કામ કરી એ આનું જ દૂધ પીને કરતા. એટલે આના દૂધમાં કોઈ પ્રોબ્લેમ નથી, કંઈ વાંધો નથી, આનું દૂધ પણ સારું જ હોય. પણ આના દૂધ અત્યારે જીરવી એક એવા આપણે માણસો નથી રહ્યા, કારણ કે આનું દૂધ પી અને હાથી સવારે રે ખેડૂત છૂટું મૂકી દે કે સાંજે હાથી, બપોરે જમી લે, પોરો ખાઈ લે ને સાંજે હાથી છૂટતા. તો એ એમના આના દૂધમાં એટલી તાકાત હતી, ત્યારે દૂધ ખાતા ત્યારે દૂધને પચાવી શકતા. અત્યારે એવા હાર્ડ કામ નથી રહ્યા, એટલે આવું દૂધ આપણે પચે નહીં. એટલા માટે થોડીક ગાયનું દૂધ હસવું હોય એટલા માટે એની ગુણવત્તા છે. બાકી ભેં કોઈ એવી વસ્તુ નથી કે એનું દૂધ ખાવાથી આમ કોલેસ્ટ્રોલ ચરબી વધે, પણ કોને વધે કે જે આપણે હાર્ડ કામ ન કરતા હોય એની માટે. બાકી જ્યારે ગાયો નથી ત્યારે આજ નાગલ, ટોપલ, હોથલ એવા એવા નામ રાખતા અને ગાયો કરતાંય વધારે હાચવતા મેં જોયેલા છે. મારા પપ્પાને ઘેરે પણ ભેહું રાખતા, અહીંયા પણ ભેહું રાખતા. અને બહુ જ્યારે ગાયોનો ન સેવા કરતા ને એટલી ભેહુંની સેવા કરતા. એટલે એવું નથી કે ભેંસને પ્રેમ ન આપવો જોઈએ, ભેંસને પૂરો પૂરો આપવો જોઈએ. અમારા પહેલાંના જૂના વિડીયા છે એમાં ભેહું હશે, એમાં તમને જોવા મળશે. અને ભૂરી ભેં કરીને એક ભેં હતી, તો એ પણ હાજી હારી ભેં 10-12 લીટર દૂધ કરતી એક ટાઈમનું, ને એ પણ બીમાર પડી ગઈ હતી વહિયાણા પછી. તો એ એટલી હૃદયમાં બેસી ગઈ હતી ને, જેનીના પપ્પાને તાવ આવી ગયો અને તાવમાં એ ત્યારે એ ભેંસને વરસ દિવસ થઈ ગયું હતું. તો જેનીના પપ્પાને તાવ આવ્યો ત્યારે અમારી આગળ ત્યારે પણ ગાયો હતી, આથી 2 વર્ષ પહેલાં, તો જ્યારે વીડિયો આપણો શરૂ જ હતો, તો એટલી બીમાર પડી ગઈ, પછી તો એમને વેચી પણ દીધી હતી. પછી તાવ આવ્યો ને ત્યારે એમ કીધું હતું કે મારે ભૂરી ભેંસ લાવવી છે, મારે લઈ આવવાની છે ને દેવાની નથી, લઈ આવવાની છે. એટલો એને મગજમાં તાવ ચડી ગયો હતો. પણ એવું નથી કે ગાયને જ પ્રેમ અપાય, ભેંસને પણ અપાય, એનું પણ ધ્યાન રખાય, એ પણ આપણને કામ આવે, એનું પણ દૂધ છાશ ખાય કાંઈ. અત્યારે આપણે એવા હાર્ડ કામ નથી, એટલા માટે અને આની ડેઈલી ટ્રીટમેન્ટ ભેંસની થાય છે. પણ હું એટલા માટે વિડીયો નથી મૂકતી કે જો ગાયને આપણને એકાદો દિવસ કાંઈ થાય તો હું વિડીયો મૂકી દઉં, પણ ડેઈલી ભેંસની પીડા બતાવું તો તમને એમ થાય કે આ તો રોજે રોજ આવા જ માંદા માલ આવી આવી રીતના જ તે વિડીયા બનાવે. એટલા માટે કે ભાઈ આપણીથી થાય એટલે આપણા માલની સેવા કરી, એમાં તો આપણે શું કહેવાનું, શું બતાવવાનું હોય, એવું બધું હોય. તો હું તો ખોડિયારમાંને પ્રાર્થના કરું. ખોડિયારમાં એ પણ ખાટું સારેલું છે, જે ભેહું સારેલી છે અને રાંદલમાં એ પણ સારેલી. એવી કોઈ વસ્તુ નથી કે ભેંસના દૂધ ન ખવાય, ભેંસ ન રખાય, ભેંસને ન હસવાય, ભેંસને પૂરેપૂરી હસવાય. અને ગાયો કરતાં પણ વધારે સાચવવી પડે. વહેલા ડેઈલી ન ધમારી હોય તો એની આવી રીતના બધું થઈ જાય. અને ધમારતા પણ શિયાળાના લીધે ઓછી ધમારતા, પણ ડૉક્ટરે કીધું છે કે એને અંદરથી જ તે એવી પ્રોબ્લેમ હોય. આપણે લાવ્યા હતા એને ખાલી 2 મહિના જેવું થયું હતું ત્યાં આ પ્રોબ્લેમ જાગી હતી, એટલે ગયા વખતે એવું થયું હોય, એટલે એના કારણે આ વખત આપણે અજાણ્યું માલ એટલે બહુ બધી એની ખબર ન હોય, નાનપણમાંથી હારે હોય ને તો બધી ખબર હોય. પણ કંઈ નહીં, તમને કોઈને ખબર ન હોય કે શું છે શું નહીં, એટલા માટે મેં આજ તમને જે કાંઈ વાત હતી કરી દીધી છે. આપણે એનો જુનાગઢથી રિપોર્ટ પણ આવી ગયો છે અને ચામડી ઇન્ફેક્શન ને થાલિયા થાય લીરિયા તાવ, મને તો આવડતું નથી નામ, એ બેયની દવા અત્યારે શરૂ છે અને ડેઈલી એનો કોર્સ આપણે જે કાંઈ થાય છે કરીએ. એને જે ખાવાનું ભાવે એ થોડે થોડે સમય આપીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરી કે ભલે દૂધ અમારે હોય રે નો રે, દોવા દે નો દોવા દે, એ નથી જોતું દૂધ, પણ ભેં બને એટલે હાજી થઈ જાય. અને તમને પણ તમારી કમેન્ટનો જવાબ મળી ગયો હશે કે ભેં કેમ વિડીયોમાં નથી બતાવતા. જ્યારે ગાય કે ભેં માંદા પડે છે ત્યારે હું 1થી 2 વાર જ વિડીયામાં લઉં છું, વધારે નથી લેતી, તમે ડેઈલી નથી લેતી, કારણ કે મારામાં હિંમત જ નથી હોતી કે હું એના વિશે બધું તમને બતાવી શકું. કારણ કે આપણને કંઈ પણ છું હોય ને તો આપણે સૂઈ જાય તો આપણને થોડીક રાહત મળે અથવા દવા લઈએ આપણને ખબર પડે, પણ પશુને થાય, આપણે પશુને તમામ દવા કરતા જો આવું બધી પ્રોબ્લેમ રહે તો આપણને વધારે ચિંતા રહે. એટલા માટે જે માલ છે એટલે હાજા માંદું એવું બધું થાય, એની થાય એટલી ટ્રીટમેન્ટ કરાવશું. આપણી આગળ હોય તો એને આપણે સમજીએ કે ભાઈ આપણી પાસે હતી આને આ પ્રોબ્લેમ થાય છે, પણ અજાણ્યું માલ છે એટલે આવું બધું રહે. તો એવું છે આપણી બહેને એમને પ્રાર્થના ખોડિયાર માને કે મટી જાય. આપણી ગાયને આછળે પણ મસ્ત મટી ગયું છે અને ભેંસને પણ ઘણી રાહત છે હતી કરતા.
આ શું, આ ઇન્ફેક્શન એવું છે કે એને કોઈ ખંજવાળ નથી આવતી, કોઈ ખંજવાળ નથી આવતી અથવા કોઈ પાણી નથી નીકળતું, એવું પાકતું નથી, એવું કાંઈ નથી થતું. બસ આમને એમ ચામડીમાં આવા ઢીમસા થઈ જાય છે, પાછા બેસી જાય છે ને મટી જાય છે, એવું થાય છે. જો એને ખંજવાળ આવતી હોય ને તો એ આ ગુંદાના થળિયા રે ખંજવાળે ક્યાંય હખની ન રહે, તો એવું કાંઈ આને નથી થતું. અને જે કાંઈ એને લગાડવાની દવા છે એ બધી આપણે લગાડીએ છીએ ટાઈમ ટુ ટાઈમ. તો બસ આપણો દિવસ આથમી ગયો છે અને આપણે આપણો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરશું. જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.